નમો નમઃ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધાય? મજામાં જ હશો? મિત્રો, આજે જે આપણે લઈને આવ્યા છીએ એ છે કયો પ્રયોગ છે મિત્રો? સ્મ પ્રયોગ. સ્મ પ્રયોગ એટલે શું? સૌથી મૂંઝવતો પ્રશ્ન, બોર્ડમાં પૂછાય તો કેમ લખવું, કેવી રીતે જવાબ આપવો, નવી નવી મુશ્કેલીઓ. તો એ મુશ્કેલીનો આજે આપણે એકદમ સહેલો ઉપાય લઈને આવ્યા છીએ. તમે જો મિત્રો, આ લખ્યું છે વ પ. વ પ નો મતલબ થાય વર્તમાન કાલ પરસ્મૈ પદ, અને આ લખ્યું ભૂ પ. ભૂ એટલે ભૂતકાળ, પ એટલે પરસ્મૈ પદ. આપણે બંનેની અન્ય પુરુષની લાઈન જ જોવાની છે, ખાસ યાદ રાખજો, ત્રીજો પુરુષ જ જોવાનો છે. તો મી વહ મહ સી થ થ, એની ત્રીજી લાઈન શું આવ્યું? તી તહ અંતિ. હાલો, આટલું આવ્યું. હવે એની સામે ભૂતકાળ પરસ્મૈ પદ છે, તો એના ત્રણ અમ વ મ સહ તમ ત. પછી શું છે? ત તામ અને અન. તો મિત્રો, હવે એની અંદર એક વસ્તુ આપણને ખબર પડવી જોઈએ કે અન્ય પુરુષ લેવાનો છે. તો મેં અહીંયા જોવું, વર્તમાન કાલ આત્મનેપદ, ભૂતકાળ આત્મનેપદ, પણ કેટલામો પુરુષ લીધો છે મિત્રો? ત્રીજો પુરુષ લેવાનો છે. એક વચન હોય તો એક વચન. હવે આની સામે આ જ લેવાનું, આની સામે આ અને આની સામે આ. સમજાઈ ગયું કોષ્ટક આખું કે ભાઈ આ તી આવે તો સામે ત આવે. હવે તમને એવું પૂછ્યું હોય છોકરાઓ, એક આપણે ઉદાહરણ અહીંયા વચ્ચે જ મૂકીએ છીએ કે હાલો તમને એવું કીધું કે અપઠત, તમને આવું કીધું અપઠત, તો અપઠત છે તો જો અહીંયા તમને ત આપ્યો, અડધો અડધો ત છે આ, તો અહીંયા તમે એની જગ્યાએ લેશો તો શું લેશો? તી. તી લેશો તો આનો તમને જવાબ શું મળશે છોકરાઓ? પઠતી સ્મ. સમજ્યા આખી વાત કે જે જગ્યાએ જેટલામો શબ્દ હોય સામેની જગ્યાએ એટલામો જ શબ્દ લેવાનો, બરાબર? હરભર કરવાનો, આખું ટેબલ જોવાનું, અહીંયા પેલું, અહીંયા પેલું, અહીંયા બીજું, અહીંયા બીજું, એટલે સ્મ પ્રયોગ આપણો ક્લિયર. હવે કદાચ આનો સ્મ પ્રયોગનો મતલબ શું ખબર છે મિત્રો તમને? કે કદાચ આપણને ભાઈ ભૂતકાળ જે છે એ આપણને ખબર નથી, ભૂતકાળની જગ્યાએ આપણે વર્તમાન કાળની પાછળ સ્મ પ્રયોગ લગાડવાથી એ ભૂતકાળ બની જાય. શું? વર્તમાન કાળની પાછળ સ્મ પ્રયોગનો ઉપયોગ કરવાથી મિત્રો તમે ભૂતકાળની વાત કરી શકો છો. સમજ્યા આખી વાત? હવે તમે અહીંયા જુઓ, તમને આ એવો શબ્દ આપ્યો છે તે, તો તમે આ એવું લીધું કે હાલો શબ્દ તમે અહીંયા વાપરો છો, આત્મનેપદ છે એમાં લભ ધાતુ વાપરો છો, બરાબર? તો અહીંયા તમે તે છે તો તમે એવું લેશો લ ભ તે, બરાબર? અહીંયા શું મૂક્યું? સ્મ. વર્તમાન કાળ છે એટલે એની પાછળ આવ્યો શું? સ્મ. હવે આ કોની જગ્યાએ આવે? જોજો, આપણે બે ઊંધું કરીએ છીએ. આમાં આપણે કર્યું તેવી રીતે અહીંયા લભતે છે, તો અહીંયા તમને ત આપ્યો, તો તમને પરીક્ષામાં આવો શબ્દ આપ્યો હોય કે ભાઈ અ લ ભ ત, તો અલભત આપ્યો તો એની જગ્યાએ તમારે કરવાનું શું થાય? લભતે સ્મ. જે જગ્યાએ જે શબ્દ છે એ જગ્યાએ એની સામેનામાંથી શબ્દ લઈ લેવાનો. હવે તમે જો અહીંયા તહ છે, બરાબર? અહીંયા તામ, તો આપણને એવું કહીએ કે અપઠતામ. હજી આપણે એક ઉદાહરણ મૂકીએ કે અપઠતામ, તો તમે અપઠતામ છે તો તમે શું લેશો? પઠમાં તો કરવાનું થાય પઠતઃ સ્મ. સમજ્યા? હવે અહીંથી આપણે તમને એમ થાય કે હાલો હજી એક ઉદાહરણ લેવું છે, આપણે અંતે વાળું લઈએ, બરાબર? અને અહીંયા અંત, તો તમને એવો શબ્દ કીધો છોકરાઓ કે ભાઈ અ લભંત, અલભંત કીધું તો તમે એની જગ્યાએ અંતે વાળું લેશો, તો અંતે વાળું લેશો તો શું બનશે? લભંતે સ્મ. એક જ વસ્તુ યાદ રાખવાની, ભૂતકાળમાં આગળ અ આવે. ભૂતકાળમાં આગળ શું આવે? અ. અને વર્તમાન કાળ હોય તો એની પાછળ શું આવે? સ્મ. સમજાણું? વર્તમાન કાળની પાછળ સ્મ મૂકવાથી સ્મ પ્રયોગ થાય છે અને ભૂતકાળની આગળ તો અ હોય જ, એટલે અ હોય એટલે સમજી લેવાનું ભૂતકાળ. એને આપણે કયા કાળમાં ફેરવવાનો? વર્તમાન કાળમાં, એટલે આપણો કાળ થઈ જાય સિદ્ધ. એકદમ સહેલું છે. જે જગ્યાએ છે એની જગ્યાએ સામેની શબ્દ છે એ લઈ લેવાનો, એટલે તમારું કામ થઈ ગયું સીધું. તો મિત્રો અહીંયા આપણો સ્મ પ્રયોગ થઈ જાય છે, એકદમ શોર્ટ અને સ્વીટ, કેવો પૂરો. મિત્રો આવા ને આવા નાના નાના નાજુકડા અને વ્યાકરણને લગતા જે ખૂબ જ અઘરા ટોપિક છે એને હું એકદમ સહેલાઈથી જે તમને સમજાય છે એવી રીતમાં હું તમારા પાસે લેતો આવીશ. અને એના માટે હજુ સુધી જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી મિત્રો, તો સૌપ્રથમ સબસ્ક્રાઇબ કરી લ્યો, અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો તમે એને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you. જય હિન્દ.